પરવારો ત્યાં સુધી તું ચડાવી લઈશ બધું. એ ઉતરશે ને તારે નમાન નતું આવવાનું. એમાં જ પાછું જવાનું હોય ને આપણે, તો પછી શું છે, અહીંયા જ ઊભી રહે.
એને મેં કીધું મેં તો અમૂલનું આ કેન્ટીન છે ને, અહીંયા જ છો.
ફોનમાં આવી તો કહેવાનું અહીંયા પહોંચ્યા ને તો વાત ફોન કરવાનો, એટલે તું આવી જાય એમાં.
હા બેટા.
આપણે તેદી સાડા બારે આવ્યા હતા, મોડી હતી તેદી, એ
આજે મોડી જ લાગે.
મોડી જ છે. આ આવી ગઈ ને વચમાં, તો આથી પછી ઓલી એમાં જ આપણે બેહવાનું. આપણે આવ્યા હતા ને એમાં જ. આપણે શું કામ છે?
ઘરે કામ નથી, બેઠા હોય.
આનો હમાન બહુ છે ને એટલે ચડાવી ના આપે.
આનો
પિત્તળની ગોળી જ છે દસ કિલાની.
આ લઈ આપણે ટ્રાન્સપોર્ટમાં નાખી અમે ઉપાડી આવીએ નહીં.
પૈસા ના પડે? એના ઘરવાળા આવે છે ટ્રેનમાં, કઈ ના લે, એના ઘરવાળા એ ટ્રેનમાં આવે છે.
કોઈ વજન લાગે.
શું વજન લાગે?
આમાં આવે છે કા?
પાણી ભરવા સારું આવડી છે.
ચોરી છે કાંઈ?
એના મામાજી હરાના ઘરેથી હોળા હલાથી લઈ આવી તો જબરી જ છે ને. પૈસા ને ભૂખ્યા છે. એની હાહુએ કીધું હશે લઈ આવ.
અમારો તો હાંડો હતો એને વેચી નાખી, જવા દો. મેં કીધું ઈ ક્યાંય પૈસા કાંઈ નથી, કોણ ઉપાડે?
ટ્રેન આવી, ટ્રેન આવી, ટ્રેન આવી.
હે? ના રે ના, આમાં આવે આ બાજુ.
હા તો હારું. હે ટ્રેન આવી આ બાજુ.
નથી બેસો.
નથી નથી, આ કહે છે ને એટલે કહું છું. અરે ભગવાન, આપણે આગળ વયા ગયા. આ છે, આ નથી ને ટ્રેન.
મથુરાની છે, મથુરા મથુરા જાય છે.
હવે આ મથુરાની મોલડી વગાડી દે થાય.
હાલો, આ ચડી જાય.
એ મથુરાની મોલડી તાર દાદીને ને દાદાને વગાડી દે. આ લોકોને મૂકી દે મથુરા.
હા બેન, આપણે વયા જાય. હાલો.
હા, અમે ગયા ને ત્યારે અમારી બપોરની હતી.
ઓજા સાઈડમાં જાઓ. હા તો આ જાઓ ને. હા, મનીષા આવી તમારી બિલ્ડિંગ વાળી. હું આથી અહીંયા આવી, હું અહીંયા જ બેઠી હતી તે.
અહીંયા આવે.
તે કીધું તો તારા અને પપ્પાને ફોન કરજો, કીધું છે ને? નથી આવ્યો ને? તો આ ટ્રેન નથી કે
હા, આવે છે, અહીંયા જ આવે છે.
મથુરાની? તું તો મથુરા કહેતી હતી.
હા, પણ એ અહીંયાથી આવશે, નંબર બદલાઈ ગયા.
નંબર બદલાઈ ગયા. અહીંયા આવશે તારા. જ્યાં આવે અહીંયા આપણે ચડી જાહું.
ચડી જશે. નહીં ચડે તો આંટી ચડાવી દે.
ઘાઈ નહીં કરવાની, ઘાઈ નહીં કરવાનું, મળી જાહે જગાએ. ખોટી હું કામ ઘાઈ કરો છો તમે? તમારે હમાન બહુ બોરા રહ્યા ને તમે, ખોટી ઘાઈ હું કામ કરવી પણ એમ.
અને પપ્પા કદાચ આગળ પાછળ થાય તો મને જરીક ચડાવી દેશો ને ભેગો ભેગો.
ચડાવી દઈશ એ તો અમને કહીશ, એ ટેન્શન ના લે, ચડાવી દઈશ. એ તમારે કામ પડે કોક દી, ટેન્શન ના લે. કોઈ બી ના આપણા કોઈ બી બીજો હોય તો કરવું પડે. ના ના, એ ટેન્શન ના લે. હું મારી જગા રાખજે તું અંદર, હું તને ચડાવી દઈશ. બસ, આપણે કોઈને તકલીફ નહીં દેવાની, ભલે કોઈ બી એકલી છે, તારો છોકરો છે, એટલે જરાક તો હેલ્પ કરવી પડે ને બિચારીને.
હાલો હાલો,
પછી એને પપ્પા ના આવે તો હેલ્પ કરજો. મેં કીધું કાંઈ નહીં, ટેન્શન ના લે, તું અમારી છોકરી જ છો, મદદ કરે, આપણે કામ પડે. અમને કે હવે એના પપ્પા આવે તો એ પછી જગા રાખજે અંદર, હું ચડાવી દઈશ, તું લેતી જા, હું ધ્યાન રાખીશ.
અવાજ આવે છે?
પાંચ
એ એ ટ્રેનમાં જ આવશે,
એમાં જ આવશે એ તો એને કીધું.
ટેન્શન ના લે તું. પણ આ છે ને ટ્રાન્સપોર્ટમાં નાખવાનું ભૂલી લેજે કે વજન નહીં લઈ આવવાનું. હું તને સાચું કહું છું, ભલે પચાસ રૂપિયા જાય આપણા ટ્રાન્સપોર્ટમાં. આ તમે મરી રહ્યો છોકરો તારો નાનો, ખબર છે? ખોટું કાંઈ નહીં કરવાનું એવું
આ તમે કીધું મારે ઉપાડો તો ક્યાંય છે નહીં એમ, ખાલી ધ્યાન રાખવાની.
ઉપાડવો નહીં. પણ આપણે આ ગળદી હોય, ટ્રેન હોય, લાગે આપણે. છેઠ સોળસલા ગઈ હતી, કેમાં લઈ આવી?
ના ના, થોડોક લાગે. જામનગર જ પડી હતી, જામનગરથી લઈ આવી.
તમારા ઘરે જ પડી હતી.
હા,
પણ તાર હાહુની જ હે પેલાની લગનની. હવે એમાં વેચી આવાય, આવે ના લઈ આવાય. આ તમે શું કરશો આને?
એની અંદર એની અંદર મારા બાબુડા છે.
આ ગેસ આ ગેસ ઉપર એ ના આવે તમારા બાપુ. અમારા સાહેબને તમે દિયો પાણી માટે, તો આ પાણી ભરવા માટે લીધી.
ના,
અનાજ રાખશો
પાણી ભરવામાં કે ભલે ગમે એમાં, પછી એ લોકો ગમે એ કરે, એનું હતું ને લઈ આવ્યા.
તો હાહુએ મગાવી એ
ના ના, એને કઈ નથી કીધું મને. હું મારા મજેથી જ લઈ આવી બધું, લઈ જાઉં પછી પડી.
તું જ લઈ. પણ તું તને વિચાર તો કર તું.
અંદર સામાન છે, અંદર જાય કે મારા પગ ઉપર પડશે.
હા, બીજી વસ્તુ લઈ આવતી હોય ને હમાન તું વાંથી જામનગરથી.
બીજું વસ્તુ એટલે આના છે ને ઓલો સ્કેટિંગ ને એ બધું લીધું છે, રમકડા ને લીધું છે. કઈ
તો આ ત્રણ ઠેલા
આમાં તો કપડા છે.
આટલા બધા બે દી રહ્યો
બાર બાર દિવસ રોકાણી હતી.
તો ત્રણ ઠેલા.
આ એક થેલો, આ આ બે
હા,
એમાં બાપુડા છે. બાપુડામાં
નાસ્તા પાણી બધું લઈ આવો ને, ભૂંગરા ને ભૂંગરા ને તરવાના. સારું ભલે ખાજે, જોઈએ ને છોકરા હોય તો.
ભેગું જોઈએ ખાવાનું.
અને હું આ બધી વસ્તુ સારી મળે આપણે. પછી ઉનાળામાં વહી જઈશ ને બે મહિના,
ઉનાળામાં હવે ભરોસો નહીં, હમણાં બાર દિવસ રોકાય છે, હવે ભરોસો નહીં. જાવું તો
નકર મોટા વેકેશનમાં ના જા,
મોટા તો નક્કી નહીં.
ગરમી બહુ થાય ને વાં.
હમણાં તો કરીને આવ્યા બેટા.
શું કરવું
શું શું
હવે? ટ્રેન આવશે ભાઈ, આમ જો એ હમણાં ટ્રેન આવશે, પછી તારી ટ્રેને રહે, તમારે ઓલામાં જવું પડશે, પછી પૈસા પડવા પડશે બારસો રૂપિયા.
હમણાં તો કરીને આવ્યા આપણે.
હવે ટ્રેન આવે ને ત્યાં જાજે હો.
કામ લાગે છે, કામ જ લાગે.